Akashvani સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi ભોપાલમાં લોકમાતા દેવી અહિલ્યાબાઈ મહિલા સશક્તિકરણ મહાસંમેલનમાં ભાગ લેશે. કેન્દ્ર સરકારે ઇન્ડિગોને ટર્કિશ એરલાઇન્સ સાથેના તેના વિમાન લીઝ કરારને ત્રણ મહિનાની અંદર સમાપ્ત કરવા જણાવ્યું. કેન્દ્રએ કાચા પામ, સોયાબીન અને સૂર્યમુખી તેલ પરની મૂળભૂત કસ્ટમ ડ્યુટી ઘટાડીને દસ ટકા કરી. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સ્ટીલની આયાત પરનો ટેરિફ પચીસ ટકાથી બમણો કરીને પચાસ ટકા કરવાની જાહેરાત કરી. અને એલિમિનેટર રાઉન્ડમાં મુંબઈ ઇન્ડિયન્સ સામે ગુજરાત ટાઇટન્સનો પરાજય થતાં ગુજરાત સ્પર્ધામાંથી બહાર ફેંકાયું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મધ્યપ્રદેશના એક દિવસના પ્રવાસ દરમિયાન લોકમાતા દેવી અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી narendra modi ભોપાલમાં લોકમાતા દેવી અહિલ્યાબાઈ મહિલા સશક્તિકરણ મહાસંમેલનમાં ભાગ લેશે અને અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કેન્દ્ર સરકારે ઇન્ડિગોને ટર્કિશ એરલાઇન્સ સાથેના તેના વિમાન લીઝ કરારને ત્રણ મહિનાની અંદર સમાપ્ત કરવા જણાવ્યું છે. સરકારે તુર્કી સાથે જોડાયેલી કંપની સેલેબી એવિએશન માટે સુરક્ષા મંજૂરી રદ કર્યાના થોડા અઠવાડિયા પછી જ આ કાર્યવાહી કરવામાં આવી છે, જે દિલ્હી સહિત ભારતના નવ મુખ્ય એરપોર્ટ પર સેવાઓનું સંચાલન કરે છે. ઇન્ડિગો, જેણે ટર્કિશ એરલાઇન્સ પાસેથી બે બોઇંગ સાતસો સિત્યોતેર ભાડે લીધા છે અને તેનું સંચાલન કરે છે, તેની પાસે એકત્રીસ મે સુધી પરવાનગી હતી અને તેણે નાગરિક ઉડ્ડયન મંત્રાલય પાસેથી છ મહિના માટે મુદત લંબાવવાની માંગ કરી હતી. મંત્રાલયે આ મંજૂરી આપવાનો ઇનકાર કર્યો છે. સરહદ સુરક્ષા દળ બીએસએફ ગુજરાતના મહાનિરીક્ષક આઈજી અભિષેક પાઠકે જણાવ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનના છસોથી વધુ ડ્રોનને બીએસએફે ભૂમિ અને હવાઈ દળની મદદથી નિષ્ફળ બનાવ્યા હતા. પહેલગામ આતંકી હુમલાની નિંદા કરતા શ્રી પાઠકે જણાવ્યું કે આતંકવાદી હુમલા બાદ ભારતને જરૂરી કાર્યવાહી કરવાની ફરજ પડી. તેમણે જણાવ્યું કે પાકિસ્તાને ગુજરાતની સરહદ પર ટેન્ક ગોઠવી દીધાની માહિતી મળતા જ ગુજરાત બીએસએફે દુશ્મનને યોગ્ય જવાબ આપવા માટે તૈયારી શરૂ કરી દીધી હતી. તેમણે મહિલા સુરક્ષાકર્મીઓની પ્રશંસા કરતા જણાવ્યું કે ઓપરેશન દરમિયાન મહિલા સુરક્ષાકર્મીઓએ જવાનો સાથે ખભાથી ખભો મિલાવી સાહસિકતા દર્શાવી છે. લોકમાતા અહિલ્યાદેવી હોલકરની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે આજે મહારાષ્ટ્રના અહિલ્યાનગર જિલ્લામાં તેમના જન્મસ્થળ ચૌંડીમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ચૌંડીમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. અહિલ્યાબાઈ હોલકરનો જન્મ એકત્રીસ મે સત્તરસો પચીસના રોજ અહિલ્યાનગર જિલ્લાના ચૌંડી ગામમાં થયો હતો. તેમણે મરાઠા નેતા મલ્હારરાવ હોલકરના પુત્ર ખાંડેરાવ સાથે લગ્ન કર્યા હતા. ખાંડેરાવ યુદ્ધમાં મૃત્યુ પામ્યા પછી અહિલ્યાબાઈએ લોકોના કલ્યાણ માટે પોતાનું જીવન સમર્પિત કરવાનું પસંદ કર્યું.
કેન્દ્રએ કાચા પામ તેલ, કાચા સોયાબીન તેલ અને કાચા સૂર્યમુખી તેલ પરની મૂળભૂત કસ્ટમ ડ્યુટી ઘટાડીને દસ ટકા કરી છે. આ પગલાંનો હેતુ રસોઈ તેલના છૂટક ભાવ ઘટાડવા અને સ્થાનિક પ્રોસેસરોને સુરક્ષિત રાખવાનો છે. આ સંદર્ભમાં નાણાં મંત્રાલય દ્વારા ગઈકાલે તાત્કાલિક અસરથી એક સૂચના જારી કરવામાં આવી હતી. અગાઉ આ ત્રણ કાચા ખાદ્યતેલ પરની ડ્યુટી વીસ ટકા હતી. ભારત તેની સ્થાનિક ખાદ્યતેલની જરૂરિયાતના પચાસ ટકાથી વધુની આયાત કરે છે. ભારતે બે હજાર ત્રેવીસ ચોવીસ તેલ માર્કેટિંગ વર્ષ દરમિયાન એકસો ઓગણસાઠ પોઈન્ટ છ લાખ ટન ખાદ્યતેલની આયાત કરી હતી, જેની કિંમત એક પોઈન્ટ બત્રીસ લાખ કરોડ રૂપિયા હતી. રિફાઇન્ડ તેલ પરની મૂળભૂત કસ્ટમ ડ્યુટી બત્રીસ પોઈન્ટ પાંચ ટકા પર યથાવત છે. ભારત મલેશિયા અને ઇન્ડોનેશિયાથી પામ તેલની આયાત કરે છે. સોયાબીન તેલ બ્રાઝિલ અને આર્જેન્ટિનાથી આવે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. દેશભર સહિત વિશ્વમાં આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસ વિશ્વ આરોગ્ય સંગઠન WHO દ્વારા તમાકુના ઉપયોગને સમાપ્ત કરવા માટે એક વૈશ્વિક પહેલ છે. WHO અનુસાર વિશ્વભરમાં અંદાજે એક પોઈન્ટ ત્રણ અબજ લોકો તમાકુનું સેવન કરે છે. વિશ્વ તમાકુ નિષેધ દિવસ સૌપ્રથમ ઓગણીસો સિત્યાસીમાં મનાવવામાં આવ્યો હતો, જેનો ઉદ્દેશ્ય તમાકુના રોગચાળા અને તેનાથી થતા અટકાવી શકાય તેવા મૃત્યુ અને રોગ તરફ વૈશ્વિક ધ્યાન દોરવાનો હતો. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે તેઓ અમેરિકન ઉદ્યોગને સુરક્ષિત રાખવા માટે સ્ટીલની આયાત પરનો ટેરિફ પચીસ ટકાથી બમણો કરીને પચાસ ટકા કરશે. પિટ્સબર્ગમાં પેન્સિલ્વેનિયાના સ્ટીલ કામદારો સાથે વાત કરતા ટ્રમ્પે જણાવ્યું કે અમેરિકાનું ભવિષ્ય પિટ્સબર્ગની તાકાત અને ગૌરવથી બનાવવું જોઈએ, પણ શાંઘાઈના ખરાબ સ્ટીલથી નહીં. તેમના ટ્રુથ સોશિયલ પ્લેટફોર્મ પર એક પોસ્ટમાં યુએસ રાષ્ટ્રપતિએ જણાવ્યું કે એલ્યુમિનિયમ ટેરિફ પણ બમણું કરીને પચાસ ટકા કરવામાં આવશે અને બંને ટેરિફ વધારો બુધવારથી અમલમાં આવશે. ટ્રમ્પે કહ્યું કે નિપ્પોન તરફથી નવ પોઈન્ટ બે બિલિયન ડોલરનું રોકાણ યુએસ સ્ટીલને વેગ આપશે અને એક લાખ નોકરીઓ બચાવશે. તેમણે જણાવ્યું કે નિપ્પોન સ્ટીલ કામગીરીને આધુનિક બનાવવા માટે મોન વેલીમાં બે પોઈન્ટ બે બિલિયન ડોલર અને દેશભરમાં સાત બિલિયન ડોલરનું રોકાણ કરશે.
આઈપીએલ ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સે ગઈકાલે રાત્રે ચંદીગઢના મહારાજા યાદવેન્દ્રસિંહ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે એલિમિનેટર મેચમાં ગુજરાત ટાઇટન્સને વીસ રનથી હરાવીને ક્વોલિફાયર બેમાં પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું છે. પ્રથમ બેટિંગ કરતા મુંબઈ ઇન્ડિયન્સે તેમના નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટે બસો અઠ્યાવીસ રન બનાવ્યા હતા. જવાબમાં ગુજરાત ટાઇટન્સ છ વિકેટે બસો આઠ રન બનાવી શક્યું હતું. આ વિજય સાથે મુંબઈ ઇન્ડિયન્સે સાતમા આઈપીએલ ટાઇટલ માટે પોતાની આશા જીવંત રાખી છે. ગત ત્રેવીસ મેના રોજ પૂરા થયેલા સપ્તાહમાં ભારતનો વિદેશી હુંડિયામણ ભંડાર છ પોઈન્ટ નવ અબજ ડોલરથી વધુ વધીને છસો બાણું પોઈન્ટ સાત અબજ ડોલર પર પહોંચી ગયો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પ્રકાશિત સાપ્તાહિક આંકડાકીય અનુસાર ચાર પોઈન્ટ પાંચ અબજ ડોલરથી વધીને પાંચસો છ્યાસી પોઈન્ટ એક અબજ ડોલરથી વધુ થઈ ગઈ છે. સોનાના ભંડારમાં બે પોઈન્ટ ત્રણ અબજ ડોલરથી વધુનો વધારો થયો છે, જે કુલ ત્યાસી પોઈન્ટ અઠ્ઠાવન અબજ ડોલર થયો છે. આ દરમિયાન સ્પેશિયલ ડ્રોઈંગ રાઇટ્સ એક્યાસી મિલિયન ડોલરથી વધુ વધીને અઢાર પોઈન્ટ સત્તાવન અબજ ડોલરથી વધુ થઈ ગયો છે. અને આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળમાં સેન્ટ્રલ બેંકનું સ્થાન પણ ત્રીસ મિલિયન ડોલરથી વધુ વધીને ચાર પોઈન્ટ ચાર અબજ ડોલર થયું છે. હવામાન વિભાગે આગામી બે ત્રણ દિવસ દરમિયાન દેશના પૂર્વ, પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પૂર્વ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સોમવાર સુધી ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. કર્ણાટક, કેરળ, માહે, કોંકણ, ગોવામાં આવતીકાલ સુધી ભારે વરસાદ થઈ શકે છે. ઓડિશા, મધ્યપ્રદેશ, બિહારમાં વાવાઝોડા સાથે હળવા મધ્યમની વરસાદની આગાહી છે. ત્યારે ચોવીસ કલાક દરમિયાન દેશના ઉત્તર પશ્ચિમ ભાગોમાં મહત્તમ તાપમાનમાં આશરે બે પોઈન્ટ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી કરી છે. દરમિયાન હવામાન વિભાગે આજે દિલ્હી અને તેની આસપાસના વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરી છે. અને હવે આજના અખબારોમાં મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજે સંદેશ દૈનિકે ઇન્ડિગો તુર્કીશ એરલાઇન્સ સાથે વિમાન સમજૂતી ખતમ કરશે તેવી હેડલાઇન બનાવી છે. બિહાર યુપીમાં રેલીને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે દુશ્મન ફૂફાડો મારશે તો દરમાંથી શોધીને મારીશું. આ હેડલાઇન્સ દિવ્ય ભાસ્કરે બનાવી છે. ગુજરાત સમાચારે લખ્યું છે કે ભારતનું જીડીપી છ પોઈન્ટ પાંચ ટકા ચાર વર્ષના તળિયે. ફૂલછાબની હેડલાઇન છે કે યુનોને પડકારશે મેડ ઇન ચાઇના જૂથ. વૈશ્વિક સંદર્ભમાં ભારતનો દેખાવ બહેતર, જીડીપી છ પોઈન્ટ પાંચ ટકા. આ હેડલાઇન નવ ગુજરાત સમયની છે. આ ઉપરાંત દરેક અખબારોએ અન્ય સમાચારો પણ પહેલા પેજ પર છાપ્યા છે, જેમાં ભારતમાં ઘઉંનું વિક્રમી ઉત્પાદન, એક જ પાળીમાં થશે નીટ પીજીની પરીક્ષા, દેશમાં ચોમાસું આગળ વધી રહ્યું છે તેનો સમાવેશ થાય છે. રાજ્ય અને સ્થાનિક સમાચારમાં ગુજરાતમાં કોરોનાના નવા અડસઠ કેસ, કડી અને વિસાવદરમાં એકસો તોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી નહીં યોજાય તે અંગેના સમાચાર પણ દરેક અખબારોમાં છેલ્લા પેજ પર જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi ભોપાલમાં લોકમાતા દેવી અહિલ્યાબાઈ મહિલા સશક્તિકરણ મહાસંમેલનમાં ભાગ લેશે. કેન્દ્ર સરકારે ઇન્ડિગોને ટર્કિશ એરલાઇન્સ સાથેના તેના વિમાન લીઝ કરારને ત્રણ મહિનાની અંદર સમાપ્ત કરવા જણાવ્યું. કેન્દ્રએ કાચા પામ, સોયાબીન અને સૂર્યમુખી તેલ પરની મૂળભૂત કસ્ટમ ડ્યુટી ઘટાડીને દસ ટકા કરી. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સ્ટીલની આયાત પરનો ટેરિફ પચીસ ટકાથી બમણો કરીને પચાસ ટકા કરવાની જાહેરાત કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.